જંબુસર મહાપુરનો રોડ અધૂરો પરંતુ અધિકારીઓ અડીખમ. માર્ગને લઈને રજૂઆત કરતા અધિકારીઓએ દાદાગીરી કર્યાનો આક્ષેપ. જંબુસર મહાપુરા માર્ગ પર ચાલી રહેલા ડામર રોડના કામમાં ગેરરીતિના આક્ષેપો સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ જંબુસર રેલવે લાઇનને ક્રોસ કરીને પસાર થતા મહાપુરા રોડ ઉપર રેલવે નજીકના વિસ્તારમાં આશરે બસો મીટર જેટલો રોડ અધૂરો મૂકવામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જાહેર હિતમાં સવાલ ઉઠાવતા એક જાગૃત નાગરિકે પીડબ્લ્યુડીના અધિકારીઓને કામ અંગે પૂછપરછ કરતા તેમના સાથે ગેરવર્તન થયું હોવાનો આક્ષેપ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવ્યો છે. નાગરિકને પોલીસની ધમકી આપવામાં આવી હોવાની તેમજ ઓફિસમાંથી બહાર કાઢવાની કોશિશ કરવામાં આવી હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારી ખર્ચે ચાલી રહેલા માર્ગના કામમાં પારદર્શિતા જરૂરી છે, પરંતુ અધિકારીઓ દ્વારા નાગરિક સાથે દાદાગીરીના સ્વરૂપે વર્તન થવું અત્યંત દુર્ભાગ્યપૂર્ણ છે. જાહેર હિતના પ્રશ્નો ઉઠાવનાર નાગરિક સાથે આ પ્રકારનું વર્તન યોગ્ય નથી એવી ચર્ચા ચાલી રહી છે. આ ઘટનાના પગલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ તથા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.
નથી ને એવી રીતે તમે અઢાર સાલ જવાબ આપો છે. આજે અમે એક એક તમે જવાબદાર વ્યક્તિ તરીકે તમે પૂછવા આવ્યા છે, તમે એવી રીતે કેવી રીતે જવાબ અઢાર આપો છે? તમે એ હું સમજો છો? તમે એવી રીતે જવાબ આપો ને. તમે પત્રકાર તરીકે પૂછવા આવ્યો છે, દાદાગીરી કરે છે એવી રીતે લેખિતમાં ને તમે મૌખિક આલો ને.
હા, લેખિત લેખિતમાં આપી દો ને, લેખિતમાં આપી દો.
કેમ તમે મૌખિક ના આલો? કોન્ટ્રાક્ટરે ખોટું કામ કર્યું છે એટલે હું તમને પૂછવા આવ્યો છે.
તમને પેલું એસ્ટિમેટ છે ને, એસ્ટિમેટ છે ને, એસ્ટિમેટ તમારે એસ્ટિમેટ છે ને, એસ્ટિમેટ એકવાર જોઈ લો.
તારે કોન્ટ્રાક્ટરે કામ એક વસ્તુ છે કે ભાગોળે કામ અધૂરું રાખ્યું એટલે તમને પૂછવા આવ્યો.
અરે, કામગીરી ચાલુ છે, કામગીરી ચાલુ છે,
દાદાગીરી કેમ કરો? તમે અધિકારી છે, તમારો જવાબ રેગ્યુલર આપવો પડે. એવી રીતે કેવી રીતે દાદાગીરી?
કામગીરી ચાલુ છે, કામગીરી ચાલુ છે, કામગીરી ચાલુ છે.
તમે દાદાગીરી કેમ કરો છે? કામગીરી નથી એવી રીતે તમે વાત કરો ને.
નીચે અવાજ રાખો, બિલકુલ બિલકુલ નીચે અવાજ રાખો, બિલકુલ નીચે અવાજ રાખો.
ના ના, અરે દાદા, તમે અવાજ, તમે નીચો અવાજ નહીં, તમે એક પત્રકારને દબાવવાની વાત કરી છે તમે.
આ સરકારી કચેરી છે, આ સરકારી કચેરી છે, આ સરકારી કચેરી છે. તમારી જે કાંઈ પણ રજૂઆત હોય ને લેખિતમાં તમે આપી દો.
તો તમે રજૂઆત નહીં, અમે તમને સ્વૈચ્છિક તમે કરવા, તમે દાદાગીરી કરો એટલે તમે કોન્ટ્રાક્ટ મળેલા છે.
તમારી જે કાંઈ પણ રજૂઆત હોય ને લેખિતમાં આપી દો. કોઈ દાદાગીરી નથી કરતા, કોઈ દાદાગીરી નથી કરી રહ્યા, બરાબર?
શું કેવું છે? હા, ના ના, તમે દાદાગીરી કરી.
તમારે જે કાંઈ પણ હોય ને લેખિતમાં આપી દો રજૂઆત હો.
તમે લેખિત મેં અમે મૌખિક તમને પૂછ્યું છે તો તમે એટલે ઊંચા અવાજથી વાત કરો.
તમે લેખિતમાં આપી દો. તમારે જે કાંઈ ના, તમે એવું કહેશો નથી રજૂઆત કરો તમે તમે તમે
આ લોકો બહારથી આવી ગયા, તમે ઊંચા અવાજથી બોલ્યા કે આ લોકો બહારથી આવ્યા. આ આ બધા અવાજ અમે બહારથી આવ્યા છે આ લોકો, બરાબર? આ લોકો બહારથી આવી ગયા છે
આ કઈ વાંધો નહીં, તમારે જે કઈ હોય ને લેખિતમાં રજૂઆત આપી દો, અમે લેખિતમાં તમને જવાબ આપીશું.
એટલે તમે કોન્ટ્રાક્ટરને કશું કહેવા નથી માંગતા. એટલે ગામના ગામના આગેવાનો પૂછવા આવે એમની જો તમે ગામ લોકો પૂછવા તો તમે દાદાગીરી.
ના ના, અમારી કામગીરી અમારી કામગીરી કામગીરી ચાલુ છે, અમારી કામગીરી ચાલુ છે.
મેં સ્વૈચ્છિક મેં સ્વૈચ્છિક તમને શું પૂછ્યું કે મહાપુરા ભાગોળે સો મીટર બાકી છે અને અને અવાજ શાંતિથી વાત એવું નથી કેવું પડે.
હા, તો થશે પણ, થશે પણ, થશે કામગીરી. શાંતિથી વાત કરવાની બિલકુલ.
તમે એવી બોલાવો ને, શું વાંધો છે?
એ ભાઈ, પોલીસને બોલાવો તો, પોલીસને બોલાવો, પોલીસને બોલાવો. હા, સરકારી કચેરીમાં ધાક ધમકી કરાવો.
ના ના ના, ધાક ધમકી કઈ સ્વૈચ્છિક પૂછવા આવ્યો છે એવી નથી.
પેલા એમને ચૌધરી સાહેબને ફોન કર. બિલકુલ શાંતિથી વાત કરવાની બિલકુલ.
હું સાહેબ મોટેથી કોને વાત કરી?
આ સરકારી કચેરી છે, આ સરકારી કચેરી છે, આ મનોરંજનનું સ્થળ નથી અહીંયા.
અમને વાત કરી, પણ તમે ચૂપચાડો પાડી એટલે મારે કેવું તો ખરે ને યાર. તમે કરો ફોન કરો.
હા, તો તમને જે કાંઈ પણ રજૂઆત હોય તે તમે લેખિતમાં આપો.
અરે રજૂ મેં મેં સ્વૈચ્છિક પૂછવા આવ્યો તો તમે એ રીતના વાત કરો યાર.
હા, એ તો કરશું, બધી જ કાર્યવાહી કરશું, બધી જ કાર્યવાહી કરશું, બધી જ કાર્યવાહી કરશું, બધી જ કાર્યવાહી કરશું.
અરે તે તો અમને આવડે છે કાર્યવાહી કરી, એવું થોડું હતું યાર.
બસ કહું છું કે લેખિતમાં આપો.
તમે આટલે દાદાગીરી કરો. અમે ગામ તરીકે ગામ તરીકે અમે એવું કીધું કે જો તમે રેલવેનું કામ અધૂરું છે, અમારે પૂછો, અમે તમારી કને જવાબ લેવા ને.
પણ રેલવેનું કામગીરી છે, કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, કામગીરી પૂર્ણ થઈ ગઈ છે.
હું તમને એવું કહેવા માંગુ છે કે અમે તમારી કને પૂછવા નહીં તો કોને પૂછવા આવીશું? તમને નહીં પૂછે તો કોને પૂછવા આવીશું?
જે હોય ને વાત શાંતિથી કરવાની. અને એમાંય વિસંગતતા હોય ને, વિસંગતતા વિસંગતતા હોય ને તો લખીને આપી દેવાનું.
ભાઈ એવું ને, ઊંચા અવાજથી તમે વાત ઊંચા અવાજથી તમે વાત કરી છે.
અહીંયા
એવું નહીં, ઊંચા અવાજથી તમે વાત કરી, મેં નથી કરી વાત યાર. ભાઈ તમે હવે મેં તમને આવીને પૂછ્યું ખાલી સ્વેચ્છિક, મેં તમને સ્વૈચ્છિક પૂછ્યું છે.
અહીંયા કામ કરીએ છીએ, અહીંયા સરકારી કચેરીમાં કામ કરીએ છીએ, પ્રજાનું કામ કરીએ છીએ. અહીંયા
સ્વૈચ્છિક મેં એવું મેં તમે કઈ આવીને દાદાગીરી તો કરી નથી, મેં દાદાગીરી તો કરી નથી.
આ તમારી જેવા પ્રજાનું જ કામ કરીએ છીએ. આ ભાઈના રસ્તાનું જ છે કામ.
ઊંચા અવાજથી તમે વાત કરી છે. મેં હજુ તમારી જો દાદાગીરી કરી હોય ઊંચા અવાજથી વાત.
તમે જ ઊંચા અવાજે વાત કરી છે, તમે ઊંચા અવાજે વાત કરી છે, અમે નથી કરતા.
ના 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 ના, એ ગલત વાત છે.
અમે બધાને વ્યવસ્થિત જવાબ.
અમારી કને છે, અમારી કને.
આ ભાઈ પણ તમે પણ પત્રકાર છો ને ભાઈ.
હું મહાપુરા ગામનો વતની મુન્ના ઠાકોર. આજે અમે મહાપુરા ગામની અંદર ઊભા છે અને જે આપણે જે અત્યારે હાલની અંદર ઊભા છે જે રોડ પર, એ જંબુસર મહાપુરાનો બાવીસો મીટરનો રોડ છે. અને ત્યાં કેવું છે કે જ્યાંથી શરૂઆત થાય છે તે રેલવે કને આશરે આશરે કહીએ છીએ, અમે પરફેક્ટ માપ નથી કર્યા, પણ આશરે અઢીસોથી ત્રણસો મીટર જેવું ત્યાં અધૂરું મૂકેલું છે. અને તમે અહીં જોઈ શકો, તમને આ બતલાવું છે કે અહીંયાથી અધૂરું મૂક્યું છે. ત્યાં આપણે જે પેલો ટાવર કે ને ટાવર, ત્યાં સુધી ત્યાં બાવીસો બાવીસો મીટરનો ત્યાં બાવીસો મીટરનો ખૂટ લાગેલો છે. અને આ રોડ બેથી ત્રણ વખત બની ગયો છે, ત્યાં સુધીને જ કોન્ટ્રાક્ટર આપણે રોડનું કામ કરે છે. હવે આ કોન્ટ્રાક્ટર ખબર નથી શું હોય તેમને ખબર નથી. આજે આની આની માહિતી માટે અમે પીડબ્લ્યુડીની ઓફિસ પર ગયા હતા. ત્યાં અધિકારીને અમે પૂછ્યું કે કે સાહેબ, અમારા ગામની અંદર જે રોડ બને છે તે રોડ તે રોડ અધૂરો કેમ છે? તો સાહેબે અમારી જોડે અદ્ધર વર્તન કર્યું છે, મન ફાવે એવી સભ્ય અસભ્યતાથી વાત કરી છે અને પ્લસ અમને પોલીસની પણ ધમકી આલી છે અને દાદાગીરી કરતા હતા. એટલે શું એ ઓફિસને બેસીને મન ફાવે એવા લોકોના જવાબ આપવાના? આજે ગામને જાગૃત નાગરિક જો પૂછતો હોય તો આમ લોકોને તે કેવો જવાબ આપતા હોય છે, એ પણ એક વિચારવા જેવી વાત છે. શું એ ઓફિસ એ ઓફિસના માલિક થઈને બેઠા છે? એમના હું બાપ દાદાની એ જાગીર છે તે એ લોકો મન ફાવે એવું જેને તેને જવાબ આપે છે? એટલે એ વસ્તુ ખરેખર ખોટું છે અને આ સાહેબની સામે જ ખરેખર કાર્યવાહી થઈ છે. અને એક એક વસ્તુ અમારે એવું કહેવું છે કે અમે તો ખાલી પૂછવા ગયા હતા કે આ અધૂરું કામ રાખ્યું છે. તમને કહ્યું કે પેલો ટાવર છે ત્યાં સુધીના દરેક કોન્ટ્રાક્ટર બદલે એ રોડ બનાવતા કામ કરતા, આ વખતે એ લોકોએ અધૂરું કામ કેમ મૂક્યું છે? અમારે તો ખાલી એટલું જ પૂછવું હતું. તેમે તો સાહેબ કે તમે બહાર નીકળી જાઓ, પોલીસને બોલો, આવી બધી અમને ઢાપ ધમકી આપતા હતા અને અમને જેમ તેમ બંધ કરીને ભગાડવા કરતા હતા. એટલે અમારે એક જ કહેવું છે કે આ પીડબ્લ્યુડીના સાહેબ તે આ કોન્ટ્રાક્ટરને છાવરે છે કમ. અમારું આ જ એક ઓબ્જેક્શન. કોન્ટ્રાક્ટરને ઉલટું એમને બોલાવીને પૂછવું જોઈએ કે આ ભાઈ અધૂરું કેમ રાખ્યું છે, તો એમને એ કોન્ટ્રાક્ટર છાવરવાની વાત કરી છે. એનું કંઈ અમને શું કારણ, એ કોન્ટ્રાક્ટર જ જાણતા હોય. ખરેખર આ કોન્ટ્રાક્ટરની સામે જ કાર્યવાહી થવી જોઈએ.